નીકળ્યો ને ત્યારે આટલું પાણી હતું. 8 વાગે, સવારે 8 વાગે.
તો બધે આ બધી ઉભરી જ ગઈ આગળ.
હું સવારે 8 વાગે આંટો મારવા નીકળ્યો ત્યારે આટલું હતું. 10 વાગે.
જય માતાજી મિત્રો, તો આજે આપણે જાણશું આપણે ધોળકા શહેરના વિશે મિત્રો. તો મિત્રો, આ જોઈ રહ્યા છો આપણે નામદાર બસ સ્ટેન્ડનું છે મિત્રો, ને આ આપણે ધોળકાની બજાર છે. આજે પૂરી બજાર મિત્રો બંધ છે, કેમ કે વરસાદ બહાર નહીં મિત્રો, 24 કલાક રાત દિવસ મિત્રો વરસાદ ચાલુ ચાલુ રહ્યો છે. તો આખા ધોળકાની અંદર મિત્રો પાણી ભરપૂર થઈ ગયું છે. તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો મિત્રો. જોઈ રહ્યા છો તમે કે તલાવ છલકાઈ રહ્યા છે, પાણી રોડ ઉપર પહોંચી ગયા છે મિત્રો. તમે આ જોઈ રહ્યા છો કે રોડ ઉપર જે મોટા મોટા ઝાડ પણ નમી ગયા છે, સાધનને મુશ્કેલી નીકળવામાં પણ થઈ રહી છે મિત્રો.
No, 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 no. No, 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 no.
મિત્રો, તમે જોઈ રહ્યા છો ધોળકાના દ્રશ્યો તો કંઈક આ પ્રકારના છે, જેથી ઘરની અંદર મિત્રો પાણી ઘૂસી જતા કીડીઓ બધી બહાર આવી જતી હોય છે. એ રીતે મિત્રો આ ધોળકાના કઈ દ્રશ્યો કઈ બતાવે છે મિત્રો. સોસાયટીની અંદર બધું પાણી ભરાઈ ગયું છે, તો બધા પબ્લિક બહાર આવીને રોડ પર ઊભા રહી ગયા છે. જોઈ રહ્યા છો તમે વિડીયોની અંદર, આ એક સોસાયટી ધોળકાની અંદર આવેલી છે.
શું થયું? પાણી ભરાઈ ગયું.
અમે જો ને લગભગ હું 8 વાગે નીકળ્યો ને ત્યારે આટલું પાણી હતું.
ગટર લાઈન આપેલી નથી.
8 વાગે, સવારે 8 વાગે.
તો બધે આ બધી ઉભરી જ ગઈ આગળ.
હું સવારે 8 વાગે આંટો મારવા નીકળ્યો ત્યારે આટલું હતું. 10 વાગે આવ્યો તો આટલું થઈ ગયું.
એમને આ પાણી એમને આ પાણી આમ તો લે છે, આ પાણી આમ પણ નહીં આવે પાછું. કેમ કે આ
ઠંડી લાગે.
બધાના ઘરમાં પાણી.
થોડું ભેજો તો.
ઝાડ સડી ગઈ. પપ્પા, પપ્પા, આયા જવું.